નમસ્કાર દોસ્તો તહેવારોની મોસમ પૂરી થતાં જ સોનાના ભાવમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે દિવાળીના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો એટલે ઘણા લોકોએ ખરીદી ટાળી દીધી હતી પણ હવે લગ્નની મોસમ શરૂ થઈ ગઈ છે જેના કારણે ફરીથી સોનાની માંગ વધી રહી છે હવે પ્રશ્ન એ છે કે શું આ સોનું ખરીદવાનો યોગ્ય સમય છે કે રાહ જોવી જોઈએ ચાલું આ વિડીયોમાં સંપૂર્ણ સમજીએ તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો કારણ કે તમારા બધા સવાલોના જવાબ અહીં મળશે તો મિત્રો જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ તો મિત્રો આપણે સૌપ્રથમ વાત કરીશું કે અઢાર કેરેટ બાવીસ કેરેટ ચોવીસ કેરેટના સોનાના ભાવની તો સૌપ્રથમ જોઈએ અઢાર કેરેટ સોનાનો ભાવ શું છે એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર એકસો સુડતાલીસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રોતેર હજાર એકસો છોત્તેર રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર ચારસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ચૌદ હજાર સાતસો રૂપિયા તો મિત્રો આ હતા અઢાર કેરેટ સોનાનો ભાવ હવે વાત કરીએ મિત્રો બાવીસ કેરેટ સોનાનો ભાવ શું છે એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર એક રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્યાસી હજાર આઠ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ દસ હજાર બાર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ એક હજાર બસો વીસ રૂપિયા તો મિત્રો આ હતા બાવીસ કેરેટ સોનાના ભાવ હવે વાત કરીએ આપણે ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું છે એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર દસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ 96090 હજાર રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ વીસ હજાર સો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ દસ હજાર રૂપિયા તો મિત્રો આ ચોવીસ કેરેટ સોનાના ભાવ અને હવે વાત કરીએ આપણે મિત્રો ચાંદીના ભાવની એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો પચાસ રૂપિયા છે મિત્રો આ હતા ચાંદીના ભાવ હવે જોઈએ બજારના નિષ્ણાતોનું શું કહેવું છે નિષ્ણાતોનું માનવું છે કે જો વૈશ્વિક બજાર સ્થિર રહે અને કોઈ મોટી નકારાત્મક પરિસ્થિતિ ન બને તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામ દીઠ એક લાખ પાંચ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખની નીચે પણ આવી શકે છે એટલે કે અત્યારે ખરીદવાની ઉતાવળ ન કરું તો સારું કારણ કે આગળ ભાવમાં થોડી રાહત મળી શકે છે સોનાના ભાવ સામાન્ય રીતે ત્યારે વધે છે જ્યારે વિશ્વમાં અસ્થિરતા વધે છે એવામાં રોકાણકારો સોનાને સલામત રોકાણ માને છે આ સિવાય ક્રૂડ ઓઇલના ભાવ અને ફુગાવો પણ સોનાના ભાવ પર સીધી અસર કરે છે જો રૂપિયાનો ભાવ ડોલર સામે ઘટે તો પણ સોનાના ભાવમાં વધારો થાય છે હાલમાં દિવાળીના શિખર બાદ સોનાના ભાવમાં તેર હજાર રૂપિયાથી વધુનો ઘટાડો થયો છે અને ચાંદીના ભાવમાં લગભગ ઓગણત્રીસ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે ટૂંકા ગાળાના ઘટાડા સતા લાંબા ગાળે સોનાની સ્થિતિ હજી પણ મજબૂત માનવામાં આવે છે ભારતમાં નવેમ્બરના મધ્યથી શરૂ થતી લગ્નની મોસમ પણ સોનાની માગમાં વધારો લાવશે હવે વાત કરીએ સોનું ખરીદતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ હંમેશા બીઆઈએસ હોલમાર્ક ધરાવતું સર્ટીફાઈડ સોનું જ ખરીદો સોનાના દરેક દાગીના પર છ અંકનો હોલમાર્ક કોડ હોય છે જેને એચયુઆઈડી નંબર કહેવામાં આવે છે જેમ કે એ ઝેડ પૈતાલીસ ચોવીસ આ હોલમાર્કથી સોનાનો કેરેટ અને શુદ્ધતા જાણી શકાય છે ખરીદી કરતા પહેલા સોનાનો દર ઈબીજેઆઈની વેબસાઇટ પરથી ચેક કરો યાદ રાખો કે ઇબીજેના રેટ મે જીએસટી અને મેકિંગ ચાર્જ સામેલ નથી અસલ કિંમત હંમેશા દાગીના બનાવવાના ચાર્જ અને ટેક્સ ઉમેર્યા પછી થોડી વધુ હોય છે ચોવીસ કેરેટ સોનું સૌથી શુદ્ધ ગણાય છે પરંતુ ઘરેણા સામાન્ય રીતે કેરેટ કે તેનાથી ઓછા કેરેટમાં બનાવવામાં આવે છે તો મિત્રો આ હતી સોનાના તાજા ભાવથી લઈને ખરીદીના બધા મુદ્દાઓની સંપૂર્ણ માહિતી જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મળીએ નવા વિડીયોમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત